ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના પાટણભાલ ગામે સરપંચ વાઘેલા હરદેવસિંહ બળવંતસિંહ તથા ગ્રામજનો દ્વારા જે ફોરેસ્ટ દ્વારા દબાણને લઈને અરજી કરવામાં આવી હતી જે અરજીના અનુસંધાને ભાવનગર જિલ્લાના શ્રીઓર પ્રાંત અધિકારી સાહેબ ભૂમિકાબેન આર વાટલિયા સાહેબ શ્રીની હાજરીમાં મામલતદાર સાહેબ પરમાર સાહેબ શ્રી તથા ફોરેસ્ટ અધિકારી આર એફ ઓ બારડ સાહેબ આ બાબતમાં ગ્રામસભામાં રૂબરૂ હાજર રહેતા ગ્રામજનોની સમક્ષ સરપંચશ્રી દ્વારા પ્રાંત અધિકારી સાહેબ શ્રીને રજૂઆત કરવામાં આવી હતી કે અમારા પાટણ ગામનું જે ગૌચર તથા સરકારી પડતર તથા ખેતરના સીમના માર્ગને લઈને જે ફોરેસ્ટ દ્વારા જે જગ્યા ઉપર દબાણ તેવી અમારા પાટણ ગામના સરપંચશ્રી તથા સમસ્ત ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી જ્યારે સરપંચ દ્વારા પ્રાંત અધિકારી સાહેબશ્રીને સ્થળ તપાસ કરવાનું કહેલ ત્યારે પ્રાત સાહેબ દ્વારા એવો જવાબ મળેલ કે અત્યારે તો રજૂઆત છે અત્યારે અમારી પાસે એટલો બધો સમય નથી પછી વિગતે જોઈ લઈશું ત્યારે સરપંચ સિંહે રજૂઆત કરેલ કે જે જે જગ્યા ઉપર ફોરેસ્ટ દ્વારા ફોરેસ્ટ સિવાયની અન્ય જગ્યા ઉપર કબજો કરેલ છે એ જગ્યાઓના પુરાવા રજૂ કરેલ કરે નહીતર અમે પુરાવા રજૂ કરવા તૈયાર છીએ જ્યારે પાટણ ગામનું પશુધન પાંચ હજારથી સાત હજારની સંખ્યામાં પશુધન છે જે પશુધનને ચરવા માટે તકલીફ પડે છે તકલીફ દરમિયાન દબાણ કરેલ વિસ્તારમાં પશુ પ્રવેશ કરી ગયેલ હોય ભૂલથી પણ તો ફોરેસ્ટ ખાતા દ્વારા બે હજારથી લઈને દસ હજાર સુધીની સુધીની વસૂલાત પણ કરવા વસુલાત પશુપાલકો પાસેથી દંડ પેટે વસુલાત ફોરેસ્ટ દ્વારા કરવામાં આવે છે તો આ બધા બધા અન્ય ખેડૂતોના રસ્તાઓ તથા પશુપાલકોના પ્રશ્નોને ધ્યાનમાં લઈને આ પ્રશ્નનું નિરાકરણ જેમ બને તેમ વહેલી તકે એમને લોકોને ન્યાય તરીકે જવાબદારી અધિકારી દ્વારા અમે ગ્રામજનોને ન્યાય મળે એ માટે અમે જવાબદારી અધિકારી તથા સરકારશ્રી પાસેથી જેમ બને તેમ વહેલી તકે આ પ્રશ્નનું નિરાકરણ આવે એવી આશા અને અપેક્ષા સાથે મીડિયા દ્વારા સરકારશ્રીનું ધ્યાન દોરવા બાબતે અમારી આ રજૂઆત મીડિયા દ્વારા સરકાર સમક્ષ રજૂ કરીએ છીએ અહેવાલ રોહિત આર જતાપરા વધારે સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો અને એક પણ સ્થળ ઉપર તમે અત્યારે આપણે સાચે જઈએ જો કોઈ જગ્યાએ ઝાડવા ઉછીરેલા હોય તો આપણે એના ફોટા એક જ મે મીડિયા વાળા જે રસ્તો બરોબર છે 10 વર્ષ પહેલા એટલે આ બધું અને જે જંગલની અંદર લાકડા કાપ્યા છે કોલસા પાડ્યા છે કોલસા વાળા લાકડા વાળા પાઈ પિક્ચર લીધા છે આ બધું તમામ રેકર્ડ બહાર કાઢો તો મમ્મી ગયા તમે લાકડા કાઢ્યા તો તમારે એનો જે આંકડા આવ્યો લાકડા કે કોઈનો પૈસા આવે ને તો સરકાર ની ટીજરી માં જમા બોલવું પડે બરોબર ઈ બધા પુરાવા માં ભેગા બરોબર

વોટ આપીને લોકોએ મને જ્યારે સુકાન સોંપેલું છે તો એ અનુસંધાને મારી ફરજ પડે છે અને ફોરેસ્ટ ખાતાનું જે ગૌચરની અંદર દબાણ છે જે ફોરેસ્ટ ખાતું એ લોકોની જે જગ્યા દર્શાવે છે એ કોઈ જગ્યા એમની પાસે એના આધાર પુરાવા કોઈ છે નહીં છતાંય તે અનામત જંગલના નામે બધા પશુ પાલકો પાસે નાના મોટા દંડ હોય તો એ દસ હજારને પાંચ હજારને આવા દંડ વસૂલ કરે છે જે એ લોકો દર્શાવે છે કે અમારી પાસે જંગલ છે કે અમારું ફોરેસ્ટ છે તો એના પુરાવા રજૂ આજે ન કર્યા પ્રાંત સાહેબ પણ હતા મામલતદાર સાહેબ પણ હતા પણ તમામ સરકારી કર્મચારીઓ કેમ મિલીભગત થઈને અહીં આવીને પછી પબ્લિકની સમક્ષ ખાલી એક મીટિંગ કરવા માટે આવી ગયા હોય અમે એ લોકોને ગામજનોએ રજૂઆત કરી કે ભાઈ તમે સ્થળ ચકાસવા માટે આવો જે અમારી પાસે પુરાવાસે એ જુઓ અને એમની પાસે પુરાવાસે એ જુઓ ત્યારે એ લોકોએ પ્રાંત સાહેબે મામલતદાર સાહેબે દરેક વ્યક્તિઓએ સરકારી કર્મચારીઓએ એવું કીધું કે અમારી પાસે અત્યારે સમય એટલો બધો છે નહીં તો સમય નહોતો તો આ ગામજનોના એટલા બધાને ખોટા ભેગા કરીને અત્યારે બોલાવવાનું કારણ શું હતું ગામજનો પાસે જે એમના અતિ પુરાવા હું લઈને આવ્યો હતો તો એ પુરાવા તો એમને જોયા નથી બરાબર તો ફોરેસ્ટ લઈ જઈને ધરાહાર જો એમને અહીં ફોરેસ્ટને લાવવું છે તો ગામજનો હાઈકોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી જવા માટે તૈયાર છે ગ્રામ પંચાયત પણ હાઈકોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી જવા માટે તૈયાર છે સરકાર પાસે આપણે શું માંગ છે અમારા ગામની અંદર ફોરેસ્ટ ખાતું પહેલેથી ભાડા પટથી આપેલું છે એ લોકોને અને એ લોકો હજી આજની તારીખે પુરાવા રજૂ કરો એ લોકો પાસે પુરાવા છે નહીં અને જે કોઈ ઠરાવો કરેલા હોય તો ઠરાવોને ફરીથી રિમાન્ડ કરેલા છે નહીં અને જે પંદર વર્ષ એમના પૂરા થઈ ગયેલા હોય ત્યાર પછીનું એમની પાસે કોઈ પણ રેંકડ હોય તો એમને આજે રજૂ કરવું હતું આજે ગૌપાલકો પાસે કેવા પ્રકારના કેવા અને કે કેટલા કેટલા રૂપિયા દંડ વસૂલવા પાંચ પાંચને દસ દસ હજાર રૂપિયા ત્રણ હજાર રૂપિયા આવી રીતે ગૌ પશુપાલકો પાસે વસુલાત કરવામાં આવે છે જે ગૌચરની જગ્યામાં જે ગયા હોય ઈવડાઈ ને તાર ફેન્સિંગ મારી દે મન ફાવે ને તો તમે એની ઉપર કેમ લેન્ડ ગ્રેબિંગ નથી કરતા ભાઈ ફોરેસ્ટ ખાતું હોય તો ફોરેસ્ટ ખાતું પણ ગૌચરની અંદર દબાણ કરે એટલે એની ઉપર લેન્ડ ગ્રેબિંગ થાય જે તે જવાબદારી અધિકારી હોય એનું એનું નામથી જ લેન્ડ ગ્રેબિંગ થવું જોઈએ જો કાયદો અને બંધારણ ઉપર જો દેશ ચાલતો હોય બરોબર તો એને અનુલક્ષીને કાયદેસરની રૂએ તે કાર્યવાહી થવી પડે જે અમે પીએમ સાહેબ અને સીએમ સાહેબને પણ આ ધ્યાન દોરવા માટે આ મીડિયા સમક્ષ ઇન્ટરવ્યુ આપી રહ્યા છીએ